ચંડોળા તળાવ બાદ હવે ઈસનપુર તળાવમાં એએમસી દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, શિક્ષાપત્રી સંદેશ ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ચંડોળા તળાવ બાદ હવે ઈસનપુર તળાવમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઈસનપુર તળાવમાં છેલ્લા ઘણા વર્ષોથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને ચંડોળા તળાવની જેમ જ અહીં 1000 કરતાં પણ વધારે લોકો ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહ્યા હતા, ત્યારે 20 જેસીબી મશીન અને 500 મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ અને મજૂરો દ્વારા અહીં કરવામાં આવેલા તમામ દબાણોને દૂર કરવા માટેની કાર્યવાહી આજે વહેલી સવારથી શરૂ કરવામાં આવી છે અને આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ઈસનપુર તળાવમાં 50 વર્ષથી વધુ સમયથી રહેનારા નાગરિકોને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મકાનો આપવાની વાત કરવામાં આવી હતી, પરંતુ આ રહીશોને મકાનો આપ્યા વિના જ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આ રહીશો છેલ્લા 50 વર્ષથી વધુ સમયથી અહીં વસવાટ કરી રહ્યા છે, ત્યારે તેમને મકાન આપવા માટેની ખાતરી આપવામાં આવી હોવા છતાં માત્ર ફોર્મ ભરાવી મકાનો ખાલી કરાવી દૂર કરવામાં આવતા ગરીબ લોકો બેઘર થઈ ગયા છે. પહેલાં આ તળાવમાં 167 જેટલા ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા, ત્યારે હવે 925 રહેણાંક બાંધકામ તોડવામાં આવી રહ્યા છે, જેને પગલે એસીપી, પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલો મળી કુલ 500 કર્મચારીઓ અહીં તૈનાત કરવામાં આવ્યા છે. જય હિન્દ, જય ભારત.